વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે હિંમતનગર નગરપાલિકાના નવીન બિલ્ડીંગનું લોકાર્પણ ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતે કર્યું. સાડા છ કરોડથી વધુ ખર્ચે તૈયાર થયેલા બિલ્ડીંગમાં અદ્યતન સુવિધા ઉપલબ્ધ છે. કાર્યક્રમ દરમિયાન પ્રધાન અને નગરપાલિકાના અધિકારીઓએ નવા બિલ્ડીંગની મુલાકાત લીધી હતી. જ્યારે મંત્રીમંડળના વિસ્તરણ અંગે પ્રશ્ન આવ્યો તો પ્રધાન બળવંતસિંહે આ પર નિવેદન આપવાનું ટાળ્યું હતું.
મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આજે આદરણીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકથી સખત ચોવીસ વર્ષ સુધી ગુજરાતનો, આ દેશનો અને વિશ્વનો અનેક ક્ષેત્રે જ્યારે વિકાસ થતો હોય ત્યારે સાત તારીખથી પંદર તારીખ એ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ એક સપ્તાહ દરેક ઠેકાણે જ્યાં વિકાસના કામો થયા છે અને એની સાથે સાથે નવા સંકલ્પો સાથે ગુજરાત આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ કરી છે. એના ભાગરૂપે આજે છેલ્લો દિવસ છે. મને કહેતા વાતનો આનંદ છે કે હિંમતનગરમાં નગરપાલિકાનું મકાન સાડા છ કરોડના ખર્ચે લોકોને વધુમાં વધુ સારું કામ થાય એ પ્રકારની વ્યવસ્થા, એક સરસ મકાન હોય એની અંદર બધા જ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ બેસીને લોકહિતનું કામ કરે અને એની સાથે સાથે માત્ર મકાન નહીં, નગરપાલિકાને પણ બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર એક સરસ મોટો દરજ્જો આપ્યો છે. એના કારણે બાર કરોડથી વધારે રૂપિયા દર વર્ષે આવશે. આપ સૌ વતી અહીંયા આગળ અમારા બધા પદાધિકારીઓ છે, સંસદ સભ્ય, ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખશ્રી અને કોર્પોરેટરની ટીમ, પદાધિકારીઓ બધા વતી હું મુખ્યમંત્રીશ્રીને ખૂબ અભિનંદન આપું છું કે હિંમતનગરમાં એક સારું કામ થયું છે અને આજે બધાએ સંકલ્પ કર્યો છે કે અમે જે ગતિથી કામ કરીએ છીએ એનાથી વધારે તેજીથી ગતિથી લોકહિતના કામ કરીશું.
હિંમતનગર નગરપાલિકા દ્વારા હિંમતનગરના શહેરના લોકોની સુખાકારી માટે સાડા છ કરોડના ખર્ચે અદ્યતન બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે અને આ બિલ્ડિંગ હિંમતનગર શહેરની જનતાને સમર્પિત કર્યું છે. આદરણીય મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ દ્વારા અને અમારા સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી અને નગરપાલિકાની સૌ ટીમ આજે હાજર રહી અને આ બિલ્ડિંગને લોકાર્પણ કરવામાં આવ્યું છે.